અરે ડૉક્ટર સાહેબ, કેમ છો? મજામાં?
કોણ ડોક્ટર?
કેમ મજાક કરો છો? તમે તો ડોક્ટર છો.
મજાક તો તમે કરો છો, હું કોઈ ડોક્ટર બોક્ટર નથી યાર.
તો હાર્દિક તમારો ભત્રીજો નથી?
જો તમે મજાક કરતા હોય ને તો મહેરબાની કરીને પ્લીઝ રહેવા દેજો, કેમ કે છે ને અત્યારે મારું દિમાગ બહુ એનું છે અને કોઈ મારો ભાઈ જ નથી તો ભત્રીજો કઈ રીતે હોઈ શકે? હું કોઈ ડોક્ટર ફોક્ટર નથી યાર.
અચ્છા, તો તમે કોઈ ડોક્ટર ફોક્ટર નથી તો રિસોર્ટના માલિક તો છો ને?
હા, રિસોર્ટનો માલિક છું. હા, ના ના ના, મેનેજર છું. ના, હું તો ડોક્ટર છું, ના મેનેજર. તો હું કોણ છું યાર, કોણ છું?
મારું તો બે બે વાર
ખૂન થયેલું છે અને તો હું જીવતો કઈ રીતે છું? હું ભૂત છું.
આ તો કોઈ સાયકિયાટ્રિસ્ટ પાસેથી ટ્રીટમેન્ટ લઈ રહ્યો છે.
એની વાત ઉપરથી અને એના બોલવાના ઢંગ પરથી તો એ જાતે કન્ફ્યુઝ હોય એવું લાગે છે કે હું છું કોણ.
કન્ફ્યુઝ તો હું પણ છું કે હું છું કોણ. અગર હું ઇન્સ્પેક્ટર છું તો પોલીસ સ્ટેશન કેમ નથી જતો? અને મારી પાસે આ એક જ કેસ છે જે મારે સોલ્વ કરવાનો છે, એના સિવાય મારે બીજા કોઈ કામ ધંધા જ નથી.
સવાલ તો મને થાય છે કે મારી પાસે પણ આના સિવાય બીજો કોઈ કેસ જ નથી. આ સવાલનો જવાબ તો ડૉક્ટર જ આપી શકે. તું સર્ચ મારતો હોય ડૉક્ટરનું નામ.
અરે, આ તો હાર્દિક લાગે છે યાર, હાર્દિક જ છે જો.
પણ એ તો ડોક્ટર છે.
જો એ ડોક્ટર છે તો એવું કેમ કે છે કે હું તો રિસોર્ટમાં નોકરી કરું છું? અને એ એવી વાહિયાત વાત કેમ કરે છે કે એના બોસનું બે બે વાર ખૂન થઈ ગયું છે? અને પેલો જે ડોક્ટર, એ ડોક્ટર નથી તો ડોક્ટરની સારવાર કેમ કરે છે? સૌથી મોટો તો સવાલ એ છે કે એ બે બે વાર આપણને મળવા માટે કેમ આવ્યો અને આપણને ચેલેન્જ આપી ગયો?
મને લાગે છે જે છે એ છે જ નહીં અને આ કોઈ મિસ્ટીરિયસ પર્સન લાગે છે.
અને આ કહેવાતો એનો અંકલ કે ડોક્ટર જે કંઈ હોય તે, એ શેની દવા લે છે એ સર્ચ મારતો.
આ છે એક જાત. Yes, checkout. Okay. Hello sir, હું ઇન્સ્પેક્ટર મિલન બોલું છું. એક કેસ બાબતે તમારી સલાહની જરૂર હતી. હા, હોસ્પિટલ બોલાવે.
મને
એક મિનિટ, એક મિનિટ.
હેલો, નમસ્કાર સર, હું ડિટેક્ટિવ વિનોદ. હા સર, હું અને ઇન્સ્પેક્ટર મિલન બંને એક જ કેસ પર કામ કરી રહ્યા છે. હા સર, જો અમે તમને હોસ્પિટલ મળવા આવીએ ને તો અમને એવું લાગી રહ્યું છે કે અમારી ગતિવિધિ ઉપર કોઈ ધ્યાન રાખી રહ્યું એવું લાગે છે. હા, તો સર, આપણે કોઈ અન્ય સ્થળે મળીએ ને તો કોઈને ખ્યાલ પણ ના આવે. અને અમારે તમારી પાસેથી થોડું પેલું સાયકિયાટ્રિસ્ટ વિશે જાણવું હતું. હા, અને સર, આનાથી એવું થશે કે ઘણા લોકોના જીવ બચી શકે એમ છે. પ્લીઝ, હા, please please please. Is ready.
ચલો. Hello doctor Verma.
Milan, Vinod, તમે બંને અહીંયા શું કરો છો?
અરે, હું ડિટેક્ટિવ વિનોદ અને આ ઇન્સ્પેક્ટર મિલન.
શું બોલ્યો તું? તું ડિટેક્ટિવ અને આ ઇન્સ્પેક્ટર? <laughs>
તમારા હસવા અને બોલવાના ઢંગ પરથી એવું લાગે છે કે અમને બંનેને તમે પહેલેથી ઓળખતા હોવ છો.
યસ, એટલે તમે બંને મને અહીંયા મળવા આવવાના હતા, રાઈટ? ઓકે, બેસો.
તમને કેમ એવું લાગે છે કે હું ડિટેક્ટિવ ના ઇન્સ્પેક્ટર નથી?
કેમ કે તમે બંને પહેલા મારે ત્યાં નોકરી કરતા હતા. પછી એક દિવસ ડૉક્ટર હાર્દિક, જે મારો મિત્ર હતો, પણ હવે એ કોઈનો મિત્ર નથી, મારે ત્યાંથી સારા પગારની લાલચ આપીને તમને બંનેને એ એને ત્યાં નોકરી કરવા લઈ ગયો. લાગે છે બદલાની ભાવના એને આંધળો કરી મૂક્યો છે.
તમે એમ કેમ બોલ્યા કે બદલાની ભાવનાએ એને આંધળો કરી મૂક્યો છે?
હું એક સાયકિયાટ્રિસ્ટ છું. માણસ સાથેની વાતચીત દરમિયાન અમુક વાતોનો અંદાજો લગાવી જ શકું છું. એન્ડ તમારા બંને સાથેની વાતચીત પરથી એટલું તો ચોક્કસ કહી શકું એમ છું કે તમારા બંને ઉપર હિપ્નોટિઝમની ઊંડી અસર છે. અને જો તમે ડૉક્ટર હાર્દિકને ત્યાં નોકરી કરતા હો તો મને જ લાગે છે ચોક્કસ એણે જ તમને બંનેને હિપ્નોટાઇઝ કર્યા હશે.
What nonsense! હાર્દિક તો જાતે જ મેન્ટલ છે.
જો, એ પોતે જ બહુ મોટો સાયકિયાટ્રિસ્ટ છે અને હિપ્નોટિઝમમાં એના જેવો મોટો ડૉક્ટર આ શહેરમાં કોઈ મોજૂદ નથી. એક કામ કરો, તમે બંને આમ મારી આંગળીની સામે ધારીને જુઓ.
સર, તમે?
હા.
તમે બંને અહીંયા શું કરી રહ્યા છો? અચ્છા, તો અત્યાર સુધી આપણે હિપ્નોટિઝમની અસર હેઠળ હતા.
હા.
પણ કેમ? ડોક્ટર હાર્દિકે આપણી પર હિપ્નોટિઝમનો પ્રયોગ કરવાની જરૂર કેમ પડી?
એનો જવાબ તો એ જ આપી શકે એમ છે, એને જ પૂછો.
Okay sir. આપણે કોઈ મોટા ષડયંત્રમાં ફસાઈ ગયા છે, પણ ખબર નહીં કે આનો રસ્તો કઈ રીતે શોધીએ.
હાર્દિકે જે આપણને હિપ્નોટાઇઝ કરીને બનાવ્યા છે એ રીતે બનીને.
મતલબ?
તું પોલીસ અને હું ડિટેક્ટિવની જેમ વિચારીશું તો જ આપણે એના રચેલા ચક્રવ્યૂહને ભેદી શકીશું.
સાચી વાત. લોહા લોહે કો કાટતા હૈ.
અને આપણને બંનેને હિપ્નોટાઇઝ કરીને તને પોલીસ અને મને ડિટેક્ટિવની ભ્રમણામાં નાખી દીધા છે. પણ આ એની સૌથી મોટી ભૂલ હતી. પહેલાં તો આપણે સામાન્ય માણસની જેમ વિચારતા હતા, પણ હવે તું પોલીસ અને હું ડિટેક્ટિવની જેમ વિચારીએ છીએ.
હવે એનો મુકાબલો સામાન્ય માણસ જોડે નથી, પણ દિમાગથી ઇન્સ્પેક્ટર અને ડિટેક્ટિવ જોડે છે. હવે આપણે એની જ રમત એની અંદાજમાં રમીશું. તો ડિટેક્ટિવ વિનોદ,
ઇન્સ્પેક્ટર મિલન,
કે જે આપણને મથાવી રહ્યો છે જે હાર્દિક, એનો આપણે પર્દાફાશ.